નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News. કાર્યક્રમ શેરબજારના ધબકારા સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. કાર્યક્રમ શેરબજારના ધબકારા કે જેમાં શેર માર્કેટ પર આપણે ચર્ચા કરીએ છીએ અને બધી જ ચર્ચા અને માહિતી આપવા માટે આપણી સાથે જ જોડાઈ જાય છે જાણીતા એવા શેર માર્કેટ expert Hareshbhai Motiani. Hareshbhai, Nirmana News પર આપનું સ્વાગત છે.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક મિત્રો.
હરેશભાઈ, ગત જે કારોબારી સપ્તાહનો છેલ્લો દિવસ અન્ય દિવસો કરતાં સારો રહ્યો, તેજી જોવા મળી. હવે તેની સાપેક્ષમાં આ અઠવાડિયું કેવું હોઈ શકે?
દિવસ સારો ગયો, ઓકે, આંકડાઓ પ્રમાણે તેજી જોવા મળી છે, એવરીથિંગ સેડ એન્ડ ડન, પણ આ તેજીનો લાભ કેટલા વ્યક્તિઓએ લીધું છે, અગત્યની વસ્તુ એ છે. જો અમારા માટે તો તેજી હોય કે મંદી હોય, બંને દિવસ સારા જ હોય છે, પ્રોવાઇડેડ you bat properly. આજે ક્રિકેટ મેચ હોય તો ક્રિકેટ મેચમાં બંને બાજુ બેટિંગ થતી હોય છે, રાઈટ? એક નોર્ધન એન્ડ, એક સાઉથ એન્ડ, બંને બાજુ. સવાલ છે કે તમે કઈ રીતના બેટ કરો છો. અમુક વ્યક્તિ સાઉથ એન્ડમાં બી સારું બેટિંગ કરે છે, નોર્થમાં બી કરે છે, અમુક વ્યક્તિ ફક્ત નોર્થમાં જ કરતા હોય છે. તો કયા એન્ડ ઉપર બેટિંગ છે, we don't worry કે ભાઈ તેજી હોય કે મંદી હોય, we play bear as well as bull. Clear લાગતું. સવાલ છે કે જે આ તેજી આવી, તેજી આવ્યા બાદ મેં આપ સૌને એક લેવલ આપેલો હતો કે 23,300, 24,330, રાઈટ? કે 24,330 ના ઉપર બંધ આપે તો જ આપણે 24,700 ને 24,000 25,000 આપણે એ લેવલના દર્શન થશે, બાકી ડિફિકલ્ટ છે. તો 24,300 ઉપર બંધ was a very crucial level for us, important level. અને એક્ઝેક્ટલી પાંચે પાંચ દિવસ, હું એમ બી નથી કહેતો એક દિવસ કે બે દિવસ, all 5 days this level was respected. તો મારા માટે તો ફક્ત શુક્રવાર નહીં, the full week, total week was a happy go lucky week, right? કે ભાઈ યસ, આપણા લેવલને રિસ્પેક્ટ માર્કેટે આપ્યું છે, તો what else you want?
માર્કેટમાં આપણને એ જ જોઈએ છે કે આપણે જે લેવલ કાઢીએ લેવલને રિસ્પેક્ટ મળે છે તો ઓકે, we are happy. સવાલ છે કે સપોર્ટમાં, તો સપોર્ટમાં 23,850 થી 900, that was the range કે ભાઈ 850 તૂટવો ના જોઈએ. અને ગુરુવારે જે એક માર્કેટમાં પેનિક સેલિંગ આવી તો એમાં બી 850 ના તૂટ્યું, 873 સમથિંગ નો લો કર્યો અને market then again it bounce back. સવાલ છે કે ગુરુવારે જે એક લો આવ્યો, જે પેનિક સેલિંગ આવી અને શુક્રવારે જે રીતના બાઉન્સ થયું છે, how many people did catch that? We were among the one. Yes, અમે ગુરુવારે જ બાઇંગ સજેશન્સ અમે આપેલા અમારા મિત્રોને કે ના, આ લેવલ ઉપર તમે ખરીદી કરો, માર્કેટ આવતીકાલે ક્યાંક મને પોઝિટિવ દેખાય છે, and it so happen. So everything worked as per the strategy or as per the steps taken by the market. એ અમે રીડ કરી શકીએ અને we could read it properly. હવે આ સપ્તાહ માટે અગેન આ વીક જે છે ને પ્રીતિ, હું કહું તો બહુ ક્રુશિયલ વીક છે. કેમ કે આ વીકમાં ત્રણ મોટા ઇવેન્ટ્સ આપણને જોવા મળવાના છે. જીડીપી નંબર જે આવી ગયા છે એની એક ઇમ્પેક્ટ આવશે, ઓટો સેલ્સના જે ડેટા છે એને ઇમ્પેક્ટ આપણને આ સપ્તાહમાં જોવા મળશે, આરબીઆઈ પોલિસી અનાઉન્સમેન્ટ, સાયમલ્ટેનિયસલી યુએસમાં બી નંબર ઓફ અનાઉન્સમેન્ટ્સ ને ઇવેન્ટ્સ બધું છે. તો this week again would be volatile. હવે જે મેં આપને પહેલા લેવલ આપેલો હતો 24,330, એને હું થોડોક ચેન્જ કરીશ. So that level will become, see, the first level will be 24,290, 300 તમે ગણી લો. આ એક ઇમ્પોર્ટન્ટ લેવલ હશે અને એના ઉપરના લેવલ હશે 24,420, 24,540. આ અગત્યનો રેઝિસ્ટન્સ લેવલ હશે. સપોર્ટ તો આપણે સૌ જાણીએ છીએ, ઇમ્પોર્ટન્ટ સપોર્ટ છે. થોડી તબિયત, ક્લાઇમેટ ચેન્જ છે એટલે આપણા દર્શક મિત્ર બધા જાણે છે કે હરેશભાઈને થોડું બી થાય એટલે ઉધરસ તો આવી જાય છે, પણ થોડોક સારા એવા ટાઈમ બાદ આ ઉધરસ પાછી મારા શરીરમાં આવી ગઈ છે. બટ યસ, અટેક કરી ગઈ અત્યારે ફરી, તો 2-3 દિવસ ટોટલી આરામ જ કર્યો. તો શુક્રવારે I couldn't come and do the market, કારણ કે જે દવા લઈએ છે તો દવામાં જે શું કે ઇફેક્ટ હોય એ ચહેરા ઉપર ક્લિયર દેખાઈ આવતી હતી. ઓકે, તો માર્કેટ વોલાટાઇલ રહેશે. જીડીપી ના આંકડા આવ્યા છે, જીડીપી ના આંકડા સારા નથી આવ્યા, પણ I don't think so one should worry with that.
One should worry and one should not worry, બંને બાજુ કહીશ. વન should વરી કેમ કે આંકડા બહુ બહુ નેગેટિવ આવ્યા છે. 5.4, જો તમારો જે ટાર્ગેટ છે એ પ્રમાણે 5.4 is too low and it was expected also by the market. કેમ? એક તો ઇલેક્શનના કારણે એક્સપેન્ડિચર નતું, જેની આપણે પાસ્ટમાં ચર્ચા કરીને બેઠા છે. તો હવે ચાર, we are having 4 months અને what not, what can happen, what not can happen, અને માર્કેટ કાયમ આગળનું જોવે છે. તો if the announcement comes, no doubt હલચલ શરૂ થઈ ગઈ છે. જો અનાઉન્સમેન્ટ આવશે અને એમાં આંકડાઓ સારા આવવાના શરૂ થશે તો સ્વાભાવિક વાત છે કે આપને માર્કેટમાં પોઝિટિવનેસ જોવા મળશે. બાકી તો inflation on the higher side છે. ઇન્ફ્લેશન સરકારને કંટ્રોલ કરવાની જરૂર રહેશે. આપણા ઇન્ડિયામાં એક વાત છે કે આપણી જીડીપી જે છે મેઇન ડિપેન્ડન્ટ છે ઓન એગ્રી, ખેતીવાડી ઉપર. તો ખેતીવાડી તો છે એટલે એ મેન્ટેન્ડ છે. ક્યાંક ફૂડ ઇન્ફ્લેશન પણ મેન્ટેન થઈ જશે, which is on the higher note as of now, A maintain થઈ જશે. ઇન્ડિયાને જો ફાઇટ કરવું હોય, આગળ આવવું હોય, જે ચાઇના જે રીતના પ્રગતિ કરી છે, 10-10 ટકાનો જીડીપી ગ્રોથ, તો વેલ્યુ એડેડ સર્વિસીસ ઇન્ડિયાને પણ ક્યાં કંઈક વધારવું પડશે. મેન્યુફેક્ચરિંગ છે, તમારો IT services છે. વચ્ચે IT services were good, but હવે આ એઆઈ જે આવી ગયું છે તો એઆઈ માં India is nowhere, America is leading. તો અમેરિકાનું માર્કેટ હવે થોડુંક સ્ટ્રોંગ થતું આપણને જોવા મળે, એટલે ફંડ, એફઆઈઆઈ નું જે ફંડ નીકળીને જાય છે એ જાય છે અમેરિકાના રસલમાં. રસલ ઇન્ડેક્સ જે છે ત્યાંનું, એ ઇન્ડેક્સમાં જાય છે. તમે ત્યાં રસલ ઇન્ડેક્સ જોશો તો it has increase by 10%. તો આ ફંડ ત્યાં જાય છે. તો India has to work on something other than agri, કે જ્યાંથી એમનું જીડીપી ગ્રોથમાં સારો વધારો આવી શકે. મેન્યુફેક્ચરિંગ ઇન્ડિયાને વધારવું પડશે, પ્રિસિશન કમ ઇન્ક્રીઝ. હવે આ ઇન્ડિયાને વધારવું પડશે એટલે India doesn't mean Bhajap, Preeti, India doesn't mean Bharatiya Janata Party. ના, India મીન્સ 140 કરોડ જનતા. એમાં બધા આવી ગયા. NarendraModi પણ આવી જાય તો સામે ઓપોઝિશનના લીડર રાહુલ ગાંધી પણ આવી જાય. બંનેને સાથે ચાલવું પડશે. બંને સાથે ચાલશે તો જ થશે. બાકી એક આગળ ચાલે ને બીજો ખેંચે ના, જો તમારે ખરેખર પ્રગતિ કરવી છે તો બધાને આગળ ચાલવાની જરૂર છે, બધાને દેશ માટે કામ કરવાની જરૂર છે. તો this is more important. તો જીડીપી ગ્રોથ આગળ તમને વધતો દેખાશે, કારણ કે it's a value added services, so you have to increase all these things. બીજી વસ્તુ છે કે એડ્યુકેશન ઉપર ખર્ચાની જરૂર છે. જીડીપી નો 4.6% જ એડ્યુકેશનના પાછળ એલોકેટ થાય છે, which is very low than China. હું ચાઇના એટલે કહું છું because India gets compared with China, right? તો કેમ જ્યારે સ્ટોક માર્કેટની વાત આવે છે તો ત્યારે ચાઇના, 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 ચાઇનામાં આટલું, કારણ કે પોપ્યુલેશન બંનેમાં ઓલમોસ્ટ સેમ છે. તો population we are at par, તો વાય આપણે એ રીતના ગ્રો નથી કરતા? ચાઇનાએ કર્યું છે, આપણે નથી કરતા. China is spending 10% of the GDP, આપણે ફક્ત 4.6%. સિન્સિયરિટી, તો આ બધી વસ્તુ આપણને જોઈએ છે. તો અનલેસ એન્ડ અન્ટિલ આપણે આ બધી વસ્તુ નહીં આપીએ ને ત્યાર સુધી don't expect India to grow by 10% by કદાચ એકાદો વર્ષ 10 મીન્સ આ રીતના વધી જાય તો વાત અલગ છે, but it is means બંને હાથ ભેગા થવા જોઈએ તો જ તમે પ્રગતિ કરી શકશો. Till that time market volatile અને હેવાયર આ રીતના જ રહેશે. એક સારા ન્યૂઝ આવશે તો એક વાર તેજી બી તમને જોવા મળશે, ખરાબ ન્યૂઝ આવશે તો મંદી બી જોવા મળશે. પ્રોબેબલી માર્કેટની ટર્નિંગ ડેટ જે મને દેખાય છે એ 6 ડિસેમ્બર છે. Let see. હવે કુદરતી એવું થઈ ગયું છે કે 6 ડિસેમ્બર એટલે I think પાંચમી મહારાષ્ટ્રના સીએમ અનાઉન્સ થવાના છે. તો હવે કુદરતી 6 તારીખ, આ તો પહેલાથી ડેટ નીકળે છે અમારા ટાઈમ સાયકલ પ્રમાણે. તો let see 6 તારીખે માર્કેટ કઈ રીતના ટ્રેન્ડ કરે છે. એટલે 5 અને 6 તારીખ, 7 તારીખ આ જોઈ લો, એમાં કઈ રીતના ટ્રેડ કરે છે. પછી ત્યાં જો તેજી આવશે તો market may give you a good run till 22nd December. પછીની વાત આપણે પછી વાત કરીશું, because the next date after 6 December is 22nd December. તો વેટ એન્ડ વોચ. અત્યારે તો થોડાક જ 2-3 દિવસ જ બાકી રહ્યા છે ફોર this thing, તો બેટર બી કોશિયસ. બંને બાજુ ટ્રેડ કરવાનું તમને તક મળશે અને તમારે બંને બાજુ ટ્રેડ કરતા રહેવું પડશે. તમે પહેલાથી એક ફ્રેમ ઓફ માઇન્ડ સાથે આપ આગળ નથી જઈ શકતા, પ્રીતિ.
નબળા જીડીપી ડેટાથી લઈને આરબીઆઈ મિટિંગ, આ ઉપરાંતના પરિબળો કામ કરશે, તેની અસર જોવા મળશે. તો હવે આગળ આપણે અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ્સ પર ચર્ચા કરી લઈએ. સાથે દર્શક મિત્રો, આપના કોઈ સવાલ છે તો ટીવી સ્ક્રીન પર જે નંબર ફ્લેશ થઈ રહ્યા છે આ નંબર પર કોલ કરીને તમે સવાલ કરી શકો છો. ઇન્સ્ટ્રુમેન્ટ્સની જો ચર્ચા કરીએ તો ટાટાથી શરૂઆત કરું છું. ટાટા મોટર્સ
ટાટા મોટરમાં જો મને, હું તમને બહુ ફ્રેન્કલી કહું, મેં ડેટા કશું ચેક કર્યો નથી કે ભાઈ કોના કયા ડેટા આવ્યા છે, તો હું ડેટા વગર હું આપને એક સજેશન આપવાનો, માર્ગદર્શન આપવાનો પ્રયત્ન કરીશ. ટાટા મોટરમાં મને સપોર્ટ, ઇમ્પોર્ટન્ટ સપોર્ટ મને દેખાય છે 771. 771ની નીચે ડેલી ક્લોઝ જોવા મળશે અને એના નીચે ટ્રેડ કરશે, એટલે 770થી નીચે પછી ટ્રેડ કરતો જોવા મળશે તો આ ઇન્સ્ટ્રુમેન્ટ વીક થઈ જાય છે. નહીતર this instrument possibly can be a good bottom fishing instrument.
બિલકુલ. હવે Tata Steel.
Tata Steel probably looks like એક કોન્સોલિડેશન ફેઝમાં છે. હવે આનામાં તેજી જો હું કહું તો ₹148.45, આના ઉપર ડેલી ક્લોઝ જોવા મળે તો જ આના અંદર આગળની મુવમેન્ટ આપણને જોવા મળશે.
ઓકે, બેંક સેક્ટર પર આવી જાઉં છું. HDFC bank. એ પહેલાં એક કોલર મિત્ર જોડાઈ ગયા છે, પહેલાં એમનો કોલ લઈ લઈએ. હેલો,
હા, કિરણભાઈ બોલું વિદ્યાનગરથી. મારી પાસે આઈઓએલ કેમિકલ અને લક્ષ્મી ઓર્ગેનિક બંને પડ્યા છે લોંગ ટાઈમ માટે.
વાર મને તમારા ઇન્સ્ટ્રુમેન્ટ્સનું નામ રિપીટ કરી દેશો?
કેમિકલ અને લક્ષ્મી ઓર્ગેનિક તો લોંગ ટાઈમ માટે રાખી મુકાય?
Lakshmi Organic, okay, Lakshmi Organic. અને જે પહેલાં આપે ઇન્સ્ટ્રુમેન્ટનું નામ કહ્યું એ પણ મને.
અને IOL chemical, IOL chemical.
L chemicals, okay. તેમની પાસે આ બે ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે, એમના વિશે એમને જાણવું છે. લોંગ ટર્મ માટે એમને રાખ્યા છે, લોંગ ટર્મ વ્યૂ શું રહેશે?
બંને કેમિકલ સેક્ટરના છે, તો I would say, see, long term છે, 5 વર્ષનો પરવ્યુ હોય તો હોલ્ડ કરો, નથિંગ ટુ વરી. મને એઝ ઓન ડેટ તો ચિંતા જેવું નથી લાગતું.
ઓકે, અને આઈઓએલ કેમિકલ પણ?
હા, બંને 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 બંને.
ઓકે, તો લોંગ ટર્મ માટે કરવાની જરૂર નથી, આપણે હોલ્ડ કરી શકો છો. આગળ હવે ઇન્સ્ટ્રુમેન્ટ્સ પર આપણે ચર્ચા, HDFC bank પર વાત કરીએ.
એચડીએફસી બેંકે એક વખત બ્રેકઆઉટ આપ્યું છે અને આપીને પછી એ સબસાઇડ થઈ ગયો. તો એ જ વસ્તુ છે કે the follow આના અંદર જોવા નથી મળ્યું. 1800 ઉપર જે ટ્રેડ થયો હતો, પછી then it start falling down. Now again if it starts moving up, તો એચડીએફસી બેંક એ બ્રેકઆઉટ આપ્યું કહેવાય, or else it can come down to the level of say 1750, 55 around, ત્યાં સુધી આવી શકે છે. ગેપ જે બની છે, ગેપ ફિલ કરશે તો again it may come more down. તો હવે હાઈ મીન્સ 1800 ઉપર બંધ આપે ને ટકે તો જ આના અંદર આપણે પોઝિટિવ અપ્રોચ રાખી શકીએ છીએ.
વધુ એક કોલર મિત્ર આપણી સાથે જોડાઈ ગયા છે. હેલો.
હા, સુરતથી જીતુભાઈ બોલું છું. મને એલએનટીના લેવલ આપશો ને એલએનટીના કોલમાં કામ કરી શકાય?
એલએનટીના લેવલ જોઈએ છે એમને અને કોલમાં કામ કરી શકાય કે કેમ?
એલએનટીએ શુક્રવારે એક પોઝિટિવ મૂવ આપણને દેખાડ્યું છે. હવે આ મૂવ મીન્સ ગઈકાલનો હાઈ, શુક્રવારનો હાઈની ઉપર ટ્રેડ કરે તો 3635 કે 630 નો સ્ટોપ લોસ રાખીને આના અંદર તેજી થાય, provided it trades above Friday's high. તો યસ, આ સ્ટોપ લોસ રાખીને એલએનટીમાં તમે તેજીનું ધ્યાન રાખી શકો છો. સવાલ છે કોલ લેવાનો, તો યસ, તેજી છે એટલે કોલ જ લેવું પડે, એમાં તો કોઈ ના નથી. પુટ તો ના લેવાય. કયો કોલ લેવો, શું કરવું એ તમારા સેબી રજિસ્ટર્ડ ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછીને આગળ સ્ટેપ લેજો.
બિલકુલ, આશા રાખું છું જીતુભાઈ, તમને તમારા સવાલનો જવાબ મળી ગયો. આપણે હવે આઈટીસી વિશે મને પૂછવું હતું. આઈટીસી છેલ્લા ઘણા સમયથી જેનું પરફોર્મન્સ રહ્યું છે, લોંગ ટર્મ વ્યૂ આઈટીસીનો કેવો રહેશે?
મને લોંગ ટર્મ વ્યૂ આઈટીસી નું પોઝિટિવ દેખાય છે. મેં શરૂઆતમાં જ કીધું કે એગ્રી એ મેન્ટેન કર્યું છે જીડીપી. બીજી બધી જગ્યાથી, સેક્ટરથી આપણને થોડુંક ડલનેસ આવી છે. તો આઈટીસી એક hotel, cigarette is hardly very 2, 3, 5%, not more, અને એગ્રીમાં બી છે, રેડી ટુ ઈટ એન્ડ વગેરે વગેરે. તો ITC seems like yes, it can give you a good move. 450 આનો એક સ્ટ્રોંગ સપોર્ટ દેખાય છે મને. Once it trades above, closes above 480, 81, તો ચાન્સીસ દેખાય છે કે પછી 500 નો દરવાજો કે 550 would be very easy for ITC to come.
Okay, આ ઉપરાંત એક ઇન્સ્ટ્રુમેન્ટ છે એનએલસી India.
એનએલસી India રેઝિસ્ટન્સના નજીક છે, તો શુક્રવારનો લો અને 270, આ એની એક રેન્જ બની છે. તો 250 અને 270 આ રેન્જમાં ફરે છે. તો once it trades above this or below this, તમને ડાયરેક્શન જોવા મળશે.
જીએમડીસી.
જીએમડીસી સાઇડલાઇન છે. It should close above 350 અને પછી એના ઉપર ટ્રેડ કરશે તો જીએમડીસીમાં તમને મુવમેન્ટ પોઝિટિવ જોવા મળશે. 350 અગત્યનું લેવલ છે.
એક નવો ઇન્સ્ટ્રુમેન્ટ છે, આપણે ક્યારેય તેને લઈને ચર્ચા કરી નથી. હું પરમિશન માંગુ છું, પૂછું કે ન પૂછું, ઇઝી my ટ્રીપને લઈને?
કઈ?
Easy my trip.
Easy My Trip. See, Easy My Trip, no, easy, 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 એનું મને સિમ્બોલ ખબર નથી, પણ એક જનરલ વાત કરું તો મેં હમણાં તમને આઈટીસીમાં મેં કીધું કે હોટલ, રાઈટ? તો tourism, hotel, all this things possibly આ બધા ઇન્ટરકનેક્ટેડ છે, તો પોસિબલ છે કે આગળ આવી જશે. બટ મને ચાર્ટ અહીંયા ઓપન થતો નથી because મારા પાસે એનો સિમ્બોલ નથી. આ અચાનકથી તમે મને પૂછ્યું છે and I don't watch all this instrument. આપ સિમ્બોલ આપો તો સિમ્બોલમાં ચેક કરીને અમે go forward or else we'll discuss it tomorrow, no issues.
આપણી સાથે વધુ એક કોલર મિત્ર જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીએ. હેલો.
મને નિફ્ટીના કેશના લેવલ જોઈએ છે 2 દિવસના.
સવાલ રિપીટ કરશો? એ દિવસ માટે, પરંતુ નિફ્ટી શેની વાત કરી? નિફ્ટી કંઈ વાંધો નહીં, ફરીવાર જોડાવાનો પ્રયાસ કરીશું. એમનો સવાલ મારે તો ક્લિયર નથી આવ્યો, તમને સમજાયો છે હરેશભાઈ?
મને તો એ અવાજ આવતો જ નથી.
<laughs> ઓકે, એક અમારા ટીમ તરફથી એક સવાલ છે આરવીએનએલને લઈને.
આરવીએનએલ ગુરુવારનો હાઈ ક્રોસ કરે તો તેજી અને શુક્રવારનો લો તોડે તો મંદી.
ને આ મંથમાં અથવા તો આ વીકમાં આપણે ધ્યાન રાખવાની જરૂર છે, કોઈ પણ કોઈ એવું સેક્ટર કે જેમાં તેજી આવી શકે અથવા તો મંદીની પણ શક્યતા વધારે રહેલી હોય, એ પર વાત કરીએ. પહેલાં વધુ એક કોલર મિત્ર જોડાઈ ગયા છે. હલો, જણાવશો?
નિફ્ટીના કેશના લેવલ 2 દિવસ.
ઓકે, નિફ્ટી કેપ.
નિફ્ટીના કેશના લેવલ.
નિફ્ટીના લેવલ એમને જોઈએ છે. I didn't get the
okay, નિફ્ટીના કેશના level ને? ઓકે, તો કેશના લેવલ આપણે સ્ટાર્ટિંગમાં આપીને બેઠા છીએ. કેશના લેવલ હવે 2 દિવસમાં તો મને ખબર ના પડે કે 2 દિવસના લેવલ કઈ રીતના પોસિબલ છે. સે it's difficult. એ જે પ્રશ્ન પૂછે છે એ પ્રશ્નનો જવાબ છે ને 3 વાગ્યા પછી કદાચ હું પ્રયત્ન કરી શકું, કેમ કે 3 વાગ્યા પછી મને મારા પાસે સોમવારનો ડેટા હોય કે પર્ટિક્યુલર ડેનો ડેટા હોય તો હું આવતીકાલનું બી હું તમને કહી શકું. ડિફિકલ્ટ ટુ સે. ના, મને નથી આવડતું આ રીતના 2 દિવસના લેવલ કાઢવા. સવારે હું બે દિવસના લેવલ કાઢી દઉં. ના, ડિફિકલ્ટ.
ઓકે, એક પીએસયુ ઇન્સ્ટ્રુમેન્ટ છે જેને લઈને ચર્ચા થઈ રહી છે, આદિત્ય બિરલા સન લાઈફ.
મારા ખ્યાલ મુજબ તો હાલના તબક્કે તો કોઈ બી લાઈફ ઇન્સ્યોરન્સના જે શેર્સ હોય છે એને હાલના તબક્કે તો અવોઇડ જ કરો, એને અવોઇડ જ કરો. I don't think so એના અંદર તમને કંઈક પોઝિટિવનેસ હાલના તબક્કે જોવા મળશે. સો ગુરુવારનો high, that will become your resistance. If it trades above Thursday's high તો કદાચ કંઈક પોઝિટિવનેસ જોવા મળશે with a support of 300. Else ગુરુવારના હાઈના સ્ટોપ લોસ, એના ઉપરના હાઈના સ્ટોપ લોસ થી તમે એમાં થોડું બેરિશ મૂડ રાખો. Support is around 300, 305.
સેક્ટરથી ઇન્સ્ટ્રુમેન્ટ છે અરબિંદો ફાર્મા.
Aurobindo pharma એ બ્રેકઆઉટ આપ્યા બાદ અત્યારે કરેક્શન મૂડમાં છે અને હું હવે 1070 ઓર એનાથી બી થોડુંક કદાચ ઉપર હું સ્ટ્રેચ કરું તો 1100, 1100 can become a very strong support level unless and until it trades above 1100.
રાઈટ, હા, till that time you hold it. 1100 break થાય તો જ આના અંદર ચિંતાનો સમય શરૂ થઈ જશે.
બિલકુલ. આપણે આજે જેટલા પણ ઇન્સ્ટ્રુમેન્ટ્સ પર ચર્ચા કરી એમાં આપનો કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ કે હોલ્ડિંગ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી, કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ નથી. જે મારા મિત્ર, મારા રિલેટિવ્સ, મારા ફેમિલી મેમ્બર્સ ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટને જોઈ શકો છો.
ભાઈ, આપ અમારી સાથે જોડાયા, ખૂબ જ મહત્વપૂર્ણ માહિતીઓ આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ શેર બજારના ધબકારામાં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.